ભાવનગરમાં અવકાશી આફતથી અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઘોઘાના કોળિયાકથી નિષ્કલંક મહાદેવ મંદિરના રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા. કોળિયાકથી નિષ્કલંક મહાદેવ તરફના રસ્તા ઉપર અવરજવર ઠપ થઈ ગઈ છે. વાહન ચાલકોને રસ્તા ઉપર જ રોકી દેવાયા. કોઝવે પર પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. અવરજવર બંધ કરી દેવામાં આવી છે. સાવચેતીના ભાગરૂપે પ્રશાસને કોઝવેની બંને તરફ બેરિકેડિંગની કામગીરી શરૂ કરી છે, જેથી કરીને કોઈ જીવના જોખમે કોઝવેને પસાર કરવાની હિંમત ન કરે. કોળિયાકથી નિષ્કલંક મહાદેવ તરફ જવાનો જે રસ્તો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. અમારા સંવાદદાતા પાર્થ મજેઠિયા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, નિષ્કલંક મહાદેવ મંદિર તરફ જવાના રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. અત્યારે તકેદારીના ભાગરૂપે શું પગલાં લેવામાં આવી રહ્યા છે?
જી, જણાવી દઉં, ભાવનગરનું સુપ્રસિદ્ધ કોળિયાક નિષ્કલંક મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં આજે પ્રકારે કમોસમી વરસાદ થયો છે તેના કારણે સ્થાનિક નદીઓના પાણી છે તે કોળિયાક નિષ્કલંક જવાના જે પુલ આવેલો છે તેના ઉપર ફરી વળ્યા છે. આ દ્રશ્યોની અંદર પણ જોઈ શકો છો કે બંને તરફ વાહન ચાલકો હોય છે અથવા તો જે ગ્રામજનો હોય છે તે અટવાઈ ચૂક્યા છે. જોકે સમગ્ર મામલે હાલ સ્થાનિક પ્રશાસનના ધ્યાન ઉપર આવતા તેઓ સ્થાનિક પ્રશાસન પણ સ્થળ ઉપર પહોંચ્યું છે, પરંતુ આજે પાણીનું લેવલ છે તે ઘટવાનું નામ નથી લઈ રહ્યું, જેના કારણે અહીં જે પુલ છે તે સંપૂર્ણપણે બંધ થઈ થઈ ચૂક્યો છે અને જે ઘોઘાથી કોળિયાક તરફ જવાનો જે મુખ્ય માર્ગ હોય છે કે જ્યાં ધસમસતો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે તેના કારણે હાલ સંપૂર્ણપણે બંધ થઈ ચૂક્યો છે. તે પ્રકારની પરિસ્થિતિ કોળિયાક નિષ્કલંક મહાદેવના કોઝવે ઉપર જોવા મળી રહી છે.
પાર્થ, આભાર જાણકારી આપવા માટે.